નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાયુ પ્રકોપ વધવાથી આપણા શરીરની અંદર ઘણી એવી તકલીફો થાય છે એ તો આપ સૌ જાણો છો અને પ્રેક્ટિકલી અનુભવ પણ તમે કરી ચૂક્યા છો. એટલે વાયુ વધવાથી આપણા શરીરની અંદર જે કંઈ રોગો બને છે એ રોગોથી જો છુટકારો મેળવવો હોય તો આ વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને તમે ઘરેથી જ તમે જાતે પણ એનો ઉપયોગ એનો કરી શકશો. તો હવે શરૂઆત કરીએ અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય મિત્રો તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે આયુર્વેદ સાથે પણ જોડાઈ જજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે સંપૂર્ણ માહિતીઓ તમને મળતી રહેશે. તો સૌથી પહેલાં તો આપણે એક નોર્મલ વાત કરી લઈએ કે આપણા શરીરની અંદર વાયુ વધી જાય તો કઈ કઈ તકલીફ આપણને ભોગવવી પડી શકે. સૌથી પહેલાં તો આપણે દરેક સાંધાઓની અંદર દુખાવો થાય. સૌથી પહેલાં તો આપણે ઘૂંટણની અંદર દુખાવો થતો હોય છે, સાંધાઓની અંદર, બરોબર છે, વાયુ વધવાથી. અને ભોજન બરોબર પચતું નથી, એસિડિટી પણ થઈ શકે, ગેસ પણ થઈ શકે, માથું પણ દુખી શકે, ચક્કર પણ આવી શકે. જો મિત્રો વાયુનો પ્રકોપ આપણા શરીરની અંદર વધી જાય તો, જો મિત્રો વાયુવર્ધક અનાજ પણ છે, ફળ પણ આવે છે, તો બને ત્યાં સુધી આપણે એનો નિયમ અનુસાર જો સેવન કરીએ તો આપણા શરીરની અંદર જે વાયુ પ્રકોપ છે એનું આપણે બેલેન્સ આપણે રાખી શકીએ. તો આપણા શરીરની અંદર આ જે કંઈ દુખાવાની જે સમસ્યા થાય છે એનાથી આપણે બચી શકીએ. પણ ન કરે નારાયણ કદાચ આપણા શરીરની અંદર વધારે જ પ્રમાણમાં વાયુનો પ્રકોપ વધી જાય અને રોગો આવી જાય, બે તકલીફો આપણે ભોગવવી પડી શકે, તો એને આપણે કઈ રીતના આયુર્વેદ સાથે જોડાઈએ અને આયુર્વેદથી ઔષધિનો ઉપયોગ કરીને આપણે દૂર કરી શકીએ. તો આજના વિડીયોની અંદર એના વિશે જ આપણે માહિતી મેળવશું, સંપૂર્ણ માહિતી મેળવશું અને તમને 100% તમને વાયુના લીધે જે કંઈ રોગો આપણા શરીરની અંદર થાય છે એનાથી તમે છુટકારો મેળવી શકશો. તો એની અંદર તમારે સૌથી પહેલાં તો 100 ગ્રામ હરડે, 100 ગ્રામ બહેડા અને 100 ગ્રામ આમળા, બરોબર છે, એ ત્રણેય 100-100 ગ્રામ લેવાના. આમળાને તમે સૂકવી નાખો, એનો પાવડર બનાવી દો, બહેડા એનો પણ પાવડર બનાવી દો અને હરડે એનો પણ પાવડર બનાવી દો, 100-100 ગ્રામ, બરોબર છે. અને ત્યારબાદ તમારે 1.5 લીટર જેટલું પાણી લેવાનું, બરોબર, તમે ધ્યાનથી સાંભળી લેજો, 1.5 લીટર પાણી લેવાનું અને ત્યારબાદ તમારે 100 ml જેટલું દિવેલ, એકદમ પ્યોર શુદ્ધ દિવેલ લેવાનું, બરોબર છે. અને ત્યારબાદ તમારે 20 ગ્રામ જેટલું ગંધક, એ તો તમારે કોઈ જૂની ઘાંચીની દુકાન હોય ને મિત્રો ત્યાં જશો એટલે તમને ગંધક મળી જશે, અથવા તો કોઈ આયુર્વેદિક સ્ટોર હોય તમારા વિસ્તારની અંદર ત્યાં પણ જશો એટલે ત્યાં પણ તમને મળી જશે, બરોબર છે. એટલે સૌથી પહેલાં તો 100-100 ગ્રામ આપણે આંબળા, બહેડા અને હરડે, બરોબર છે, અને 1.5 લીટર પાણી, 100 ml જેટલું દિવેલ અને 20 ગ્રામ જેટલું ગંધક લેવાનું, બરાબર છે. એ જે 1.5 લીટર પાણી લીધું એની અંદર 100-100 ગ્રામ જે આમળા બહેડા અને એનો જે પાવડર છે એને નાખી દો. ત્યારબાદ તમારે એની અંદર 20 ગ્રામ જેટલું ગંધક એને નાખી દો અને ત્યારબાદ તમારે 100 ml જેટલું દિવેલ છે એને નાખી દો. એને ગરમ કરવાનું, બરાબર. ધીમા તાપે એને ગરમ કરતા રહો, ગરમ કરતા રહો અને ત્યારબાદ તમે એને ગોળીઓ બનાવી, એટલે નાની નાની તમારી ઈચ્છા અનુસાર તમે ચણા જેવડી અથવા તો મોટી પણ તમે ગોળીઓ બનાવી લો અને એને કોઈ કાચના બોટલની અંદર તમે ભરીને રાખી શકો, બરોબર છે. એ જ ઘરે બેઠા જ તમે આ ગોળીઓ, તમે આયુર્વેદિક ગોળીઓ તમે બનાવો અને સવાર સાંજ તમે એક એક ગોળીનું જો તમે સેવન કરશો મિત્રો, એટલે 100% તમને કદાચ તમારા શરીરની અંદર વાયુનો પ્રકોપ વધી ગયો એવું જો તમને અનુભવ પ્રેક્ટિકલ થતો હોય તો તમે આ ગોળીઓ તમે ઘરે જાતે બનાવો અને ધીરે ધીરે કરીને તમે સવાર સાંજ એક એક ગોળીનું જો તમે સેવન કરશો એટલે તમે 100% તમે એક અઠવાડિયાની અંદર ધીરે ધીરે કરી એની અંદર રાહત તમને મળવાનું ચાલુ થઈ જશે. એટલે કોઈ આડઅસર પણ થશે નહીં. એટલે તમને કદાચ થતું હશે કે ગંધક એ કઈ રીતના કામ કરે છે, તો એ છે મિત્રો આપણા શરીરની અંદર વાયુનો જે પ્રકોપ વધી જાય, બરોબર છે, એને નિયંત્રિત, એને બેલેન્સ કરી શકે. અને એવા સંજોગોની અંદર તમે વાયુવર્ધક ખોરાકનું જો તમે સેવન કરતા હશો તો એ જે ખોરાક ખાવાથી આપણા શરીરની અંદર જે વાયુ વધી જાય છે એને અટકાવી શકે. એટલે જે વાયુવર્ધક ખોરાક લઈએ એટલે આપણા શરીરની અંદર વાયુ વધવા લાગે, એટલે જે વધે છે એને સ્ટોપ કરી નાખે છે. એટલે જે કંઈ તકલીફ થઈ રહી છે વાયુવર્ધકના લીધે એનાથી આપણે એને કાબૂમાં લાવી શકીએ. એટલે આપણા શરીરની જે કંઈ તકલીફ થાય છે એનાથી આપણે ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી 100% એને છુટકારો આપણે મેળવી શકીએ. અને આંબળા, હરડે અને બહેડા એ તો આપ સૌ જાણો જ છો કે એ કેટલા ત્રણે ત્રણ જે ફળ છે કેટલા આપણા શરીર માટે ફાયદાકારક છે. તો એની સાથે ફક્ત વાયુ રોગો જે આપણા શરીરની અંદર બને છે એની અંદર જ રાહત ના આપશે, તમને કબજિયાત સંબંધી, આંખો સંબંધી, પેટની અંદર તમને પાચન શક્તિ નબળી હોય, લોહીની અંદર કોઈક ને કોઈક અંશે બગાડ થતું હોય, ઇન્ફેક્શન થતું હોય, એની અંદર પણ તમને રાહત તમને મળી શકશે. એટલે ફક્ત વાયુ રોગો જ દૂર થશે એવું નથી. આમળા, બહેડા અને હરડે એ ત્રણે ત્રણ એવા તાકતવર એક ફળ છે મિત્રો, કુદરત તરફથી આપણે મળે છે કે આપણા શરીરને એકદમ ક્લીન કાચ જેવું પણ બનાવી આપણને આપણે બનાવી શકીએ, જો મિત્રો એનું આપણે નિયમિત સેવન કરીએ તો. તો આજના વિડીયોની અંદર આપણે એ જ માહિતી મેળવવાની હતી કે આપણા શરીરની અંદર વાયુ રોગો જો વધી જાય અને એને જો છુટકારો મેળવવો હોય તો એના માટે બજારની અંદર પણ ગોળીઓ મળે જ છે. ગેસ, એડી, તમે તમામ તમામ જાતની તકલીફોને દૂર કરવાની ગોળીઓ મળે જ છે. પણ બને ત્યાં સુધી આપણે જો મિત્રો આયુર્વેદ સાથે જોડાઈએ, આયુર્વેદના નિયમો, આયુર્વેદિક ઔષધિઓ વિશે જો માહિતી મેળવી રાખીએ તો કદાચ આપણે યુવાનો વયે એની જરૂર ના પણ પડી શકે અને પડવી પણ ના જોઈએ. પણ બને ત્યાં સુધી આપણે વૃદ્ધાવસ્થા પર પહોંચીએ, 60-70 વર્ષ પહોંચીએ અને એવા સંજોગોની અંદર આપણું શરીર નબળું થઈ જાય, આપણા સ્નાયુઓ નબળા થઈ જાય, તો એવા સંજોગોની અંદર ધીરે ધીરે કરીને જે બીમારીઓ છે ઓલરેડી એનો પ્રભાવ આપણા શરીરની અંદર વધી જાય અને આપણે ખૂબ તકલીફ આપણને ભોગવવી પડે છે. તો બને ત્યાં સુધી આપણે આયુર્વેદ સાથે જોડાઈએ, આયુર્વેદના નિયમો જ સમજીએ તો આપણા શરીરને આપણે વૃદ્ધાવસ્થા સુધી પણ એકદમ મજબૂત અને સ્ટ્રોંગ રાખી શકીએ. જો મિત્રો એની સાથે અત્યારનું જે કલ્ચર છે, અત્યારનું જે વાતાવરણ છે, એની પણ આપણા શરીરની અંદર ખૂબ અસર થઈ રહી છે. એટલે તકલીફો નવનવી અવનવી અને અનેક જાતની બીમારીઓ આપણે જોઈએ પણ છે, સાંભળીએ પણ છે અને ભોગવી પણ ચૂક્યા છે. તો બને ત્યાં સુધી મિત્રો તમે કદાચ આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતીઓ તમને મળતી રહેશે. અને આ વિડીયો તમારા મિત્રોની અંદર પણ શેર કરી દો. કદાચ કોઈક મિત્રને તમારા પરિવારની અંદર વાયુના રોગોને લીધે કોઈક મિત્રને તકલીફ થઈ રહી હોય તો ચોક્કસપણે તમે આ વિડીયો શેર કરજો, જેથી કરીને એ મિત્ર જાતે ઘરે બેઠા જ આ ગોળીઓ બનાવી અને એનું જે સવાર સાંજ એક એક ગોળીનું સેવન કરવાનું ચાલુ કરશે એટલે તમને 100% એની અંદર રાહત અને છુટકારો અને વાયુ જે વધી જાય છે આપણા શરીરની અંદર એને ધીરે ધીરે કરીને આપણા શરીરથી છુટકારો, જાકારો આપણે આપી શકીએ. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ, સુરક્ષિત અને મજબૂત શરીર રાખી શકો અને પ્રભુ તરફથી આપણને પણ એવી કૃપા આપણા પર થાય એવી પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.